નમસ્કાર મિત્રો, માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં આપણું હાર્દિક સ્વાગત છે. અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આજના ભોજનના દાતાશ્રીમાં છે આપણા હજરત બાબા ફરીદ રની પાવન સ્મૃતિમાં દર્દીઓને સાપ્તાહિક ભોજન સેવા. તેમના તરફથી દર મહિનાનો પહેલો સપ્તાહ ભોજન આપવામાં આવે છે. આ રીતના આપણે ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. બને તેટલો આ વિડીયોને શેર કરવા વિનંતી છે. તમારે ત્યાં જન્મદિવસ હોય, તિથિ હોય અથવા સ્વર્ગવાસ પાછળ ભોજન આપવું હોય તો અમારા ટ્રસ્ટમાં આપી શકો છો. અથવા કોઈ પણ જગ્યાએ તમારે ત્યાં પ્રસંગ હોય અને જમવાનું વધ્યું હોય તો, અથવા જમવામાં એવું છે કે કોઈ પણ પ્રસાદ વધ્યું હોય, લાડુ છે, મોહનથાળ છે, કોઈ પણ વસ્તુ વધેલ હોય તો અમને જાણ કરવા વિનંતી છે. અમારા ટ્રસ્ટનો રૂબરૂ સંપર્ક કરવા વિનંતી છે. અથવા અમારો નીચે ક્યુઆર કોડ આપવામાં આવે છે, તે ક્યુઆર કોડ ઉપર પણ તમારી યથાશક્તિ યોગદાન બની શકે તે યોગદાન પહોંચાડી શકો છો. આપણે આ વિડીયો ફેસબુકમાં જોતા હોય તો અન્ય લોકોને શેર કરવા વિનંતી છે. તમારો એક શેર પણ અમારા ટ્રસ્ટમાં બહુ સારું કામ માટે સપોર્ટ કરી શકે છે. યુટ્યુબમાં જોતા હોય તો ઓછામાં ઓછા 5 વ્યક્તિને શેર કરવા વિનંતી છે. અમારે ત્યાં ગાંધી હોસ્પિટલમાં દર્દી તથા દર્દીના સગાને ભરપેટ ભોજન આપવામાં આવે છે. આજે છે દાળ, ભાત, શાક, રોટલી, આખું ભોજન આપવામાં આવે છે. તમે પણ અમારા ટ્રસ્ટની એક વખત મુલાકાત લો, રૂબરૂ આવો. તમારે જન્મદિવસ હોય, તિથિ હોય અથવા સ્વર્ગવાસ પાછળ ભોજન આપવું હોય તો અમારા ટ્રસ્ટમાં આપી શકો છો. આવી રીતના અમારા ટ્રસ્ટમાં તમારા નામનું ભોજન ચાલતું હોય તો નીચે બોર્ડ લગાવવામાં આવે છે. આ અમારા ટ્રસ્ટની પ્રવૃત્તિમાં છે. આ આપણે ગાંધી હોસ્પિટલ છે.
આપણો QR code આપવામાં આવે છે, જે પણ તમારી યથાશક્તિ યોગદાન બની શકે તે યોગદાન પહોંચાડી શકો છો.